ચાણસ્મા પંથકમાં ગોગા મહારાજના મંદિરે લોકમેળો ભરાયો. ચાણસ્મા, ધરમોડા, સેઢાલ સહિતના પંથકોમાં આવેલા ગોગા મહારાજના મંદિરે આજરોજ તારીખ તેર ઓગસ્ટ બુધવારના રોજ નાગપંચમી નિમિત્તે લોકમેળો ભરાયો, જેમાં હજારો ભક્તો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. ગોગા મહારાજના દર્શન કરી શ્રીફળ કુલેર અર્પણ કરી ધન્યતા અનુભવી. ચાણસ્મા રબારીવાસમાં આવેલ ગોગા મહારાજના મંદિર ગોગા મહારાજને વિશેષ અભિષેક, લઘુરુદ્ર સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ચાણસ્માના રબારીવાસમાં આવેલ અતિ પ્રાચીન ગોગા મહારાજનો નાગપંચમી શ્રાવણ વદ પાંચમને બુધવાર તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ ગોગા મહારાજનો મહોત્સવ યોજાયો. મંદિરે વહેલી સવારથી જ ભાવિ ભક્તો શ્રીફળ કુલેર લઈ ગોગા મહારાજને પ્રસાદ ધરાવવા ઉમટી પડ્યા. દર્શન કરવા ભાવિ ભક્તો ઉમટી પડ્યા. સ્વર્ગીય અમથાભાઈ દેસાઈની સેવા દ્વારા સ્થાપિત ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા તમામ જ્ઞાતિના ભક્તો તથા રબારી પરિવાર સહિત ઉમટી પડ્યા હતા. નાગપંચમીના પવિત્ર દિવસે ગોગા મહારાજને વિશેષ અભિષેક કરાયો, તેમજ સવારે દસ કલાકે ધ્વજારોહણ કરાયો. ત્યારબાદ અગિયાર કલાકે ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન ગોગા પરિવાર દ્વારા કરાયું છે. જ્યારે ધર્મોડા, સેઢાલ, ખારી ધારિયા ગામની તપોભૂમિમાં બિરાજમાન ગોગા મહારાજના મંદિરે પણ નાગપંચમી નિમિત્તે લોકમેળો ભરાયો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડી ગોગા મહારાજને શ્રીફળ કુલેરનો પ્રસાદ ધરાવી અને બાપાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી તેમજ મેળાની મજા માણવા ઉમટી પડ્યા. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
ગોગા મહારાજ ગામની ચાણસ્મા નગરની બાંધણી થઈ એ પહેલાં આ ગોગા મહારાજનું પ્રાચીન મંદિર છે. ગામની બધી જ્ઞાતિઓ અને બધી જાતિઓ આ મંદિરે દર્શન કરવા માટે આવે ને ધન્યતા. આ મંદિરનો જે વિકાસ થયો છે એ વિકાસમાં સુધાભાઈ દેસાઈનો અને ગોવાજી મહેન્દ્રભાઈનો બહુ આ ગોગા મહારાજના આશીર્વાદથી જ આખું એ ચાણસ્મા નગર વિકસ્યું હોય અને વધ્યું હોય. ગોગા મહારાજના આશીર્વાદ સૌના ઉપર ઉતરતા રહે એની ગોગા મહારાજ.
ગોગા મહારાજ કી જય. નાગપંચમીનો તહેવાર એ આખા ગુજરાત નહીં, ભારતમાં ઉજવાય છે. ધરતીના ધણી એવા શેષનારાયણ ભગવાન, શિવજીના શણગાર એવા શેષનારાયણ ભગવાન આજે ચાણસ્મા ગામે નાગપંચમીનો મેળો ભરાઈ રહ્યો છે. અઢારે આલમ આવશે, પ્રસાદનો લાભ લેશે અને ગોગા બાપાનો જય જયકાર. બોલો ગોગા મહારાજ.
આજે નાગપંચ
આજે નાગપંચમીનો દિવસ હોવાથી અહીંયા અમે જીતોડા રોડ ઉપર છ વર્ષ પહેલાં ગોગા મહારાજનું મંદિર બનાવેલું. અહીંયા વર્ષો જૂનો છપ્પનિયા કારનો એક કૂવો હતો અને એ કૂવામાંથી પાણી ખેંચીને જૂના બધા અમારા વડવાઓ અહીંયા ખેતી કરતા અને એ કૂવા ઉપર એક મોટો રાફડો હતો. એ રાફડો હતો એટલે અમે પછી બાપાને એક ઈંટોની સ્ટેન્ડ બનાવી અને બેસાડ્યા. ત્યાં એક ખીજડો હતો. ખીજડો બાપાનું મંદિર બનાવવાનું થયું એટલે ઓટોમેટિક એની હાથે ચોમાસામાં પડી ગયો અને બાપાએ જગ્યા કરી આલી અને અમે એ રીતે પછી જગ્યા થઈ એટલે બાપાનું આ મંદિર બનાવ્યું. અને ત્યારથી દર નાગપંચમીના દિવસે બાપાનો લઘુરુદ્ર કરીએ છીએ અને ગોગા મહારાજનો અભિષેક કરીએ છીએ. અને અહીંયા ગોગા બાપા આજુબાજુ હાજરા હજુર ફરે છે અને અમને બધાને જરૂર દર્શન પણ આપે છે. આસ્થા ઘણી છે અહીંની. આવતા જતા લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે. આવતા જતા પગપાળા સંઘો પણ અહીંયા રોકાય છે. તેઓ અહીંયા રસોડું કરે છે, ચા પાણી નાસ્તો કરે છે. એ રીતે આ બધી વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે.